આજકાલ તો વૈષ્ણવ આવે અમારી પાસે સેવા પુષ્ટ કરાવવા, સૌથી પહેલા કન્ડિશન નક્કી કરે કે જે જે અમારાથી આટલું બધું આમ થશે નહીં, પહેલા બાંધી લ્યો. જૂના વૈષ્ણવ એમ ન કરતા. જૂના વૈષ્ણવ નિયમ હતો કે જે અબ હમારો કા કર્તવ્ય હે, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરતે તુમ સેવા કરો. કોઈથી સેવા ના બને તો કહેતા નામ લો. સેવાના અધિકારી ન હોય તો કહેતા તું શું સેવા ના હી બનેગી. આપણે આ સમયમાં હવે નિયમ પેલા આવે ને એટલે કે જે અમારે સેવા પધરાવી છે, ખૂબ આનંદની વાત છે, આનંદથી પધરાવો, પણ એમાં જરાક પ્રશ્ન છે. તો ભાઈ શું પ્રશ્ન છે? કન્ડિશનલ સેવા છે અમારી, એ તો એક સવારના બે કલાકમાં થઈ જવી જોઈએ. હવે વિચાર કરો વૈષ્ણવો, અમારા બાળકોએ ઘણા આ માટે પ્રયત્ન કરે કે ભાઈ જેટલું કરે એટલું, એ લોકોનો પ્રયત્ન સાચો છે, પણ આદત બગાડાય નહીં. હું તો જો સાચું કહું, બચ્ચાઓની જેમ આદત ન બગાડાય ને વૈષ્ણવની ન બગાડાય. અમે બાળકો બેઠા હોય ત્યારે ચર્ચા થાય કે હજી સરળ કરો, સરળ કરો. સરળ કરવાની મના નથી, પણ તપસ્યા ન રહે એવી સરળ સ્થિતિ આવી જશે તો પ્રભુને પ્રાપ્ત કરવા એ દૂરની વાત થઈ જશે, ફોર્મલ થઈ જશે. તમારો જ બાળક જોજો તમે હોસ્ટેલમાં કે એને ભરતી કરો, એટલે કે એડમિશન દેવડાવો, પછી આવીને એક શબ્દ કીએ કે આમ તો બરાબર છે મમ્મી, પણ ભોજનમાં મજા નથી આવતી, જોઈએ એવો આનંદ નથી આવતો. એટલે જોજો માં શું કહેશે ખબર છે? કે બેટા એ બધી વાત સાચી, થોડુંક સહન કરી લેવાય, બે વર્ષનું કામ છે દીકરા, તને ડિગ્રી મળી જશે, તું ભણી જશે બેટા, આગળ વધશે. કયો છો કે નથી કહેતા બોલો? કેમ એનું હિત વિચારો ને. તમને પસંદ ન હોય કે મારા બચ્ચાને જરા પણ કાચું પોચું ભોજન મળે, નહીં, સારું જ મળવું જોઈએ. પણ જો કોઈ એવી સ્થિતિ હોય તો આપણે કઈ દીકરા થોડું ચલાવી લે, કઈ વાંધો નહીં. એમ જ અમે બાળકો ભેગા થઈએ ને ત્યારે હું ઘણી વાર કહું બધાને કે સરળ સરળ કરીને એવી સરળ ન કરી દો કે સેવા સેવા જ ન રહીએ, એવી સરળ શું કામ? કાંઈક તો તપ કરીએ આપણે. અરે લૌકિકમાં આપણી પત્ની પણ જો આપણી સેવામાં ચૂક કરે, આપણી સરભરામાં ચૂક કરે, તો તરત આપણા મોઢાથી એક વાત નીકળે કે આ બધું હાલશે નહીં હો, અમને અમારા ટાઈમે બધું કમ્પ્લીટ જોશે, એમાં કાંઈ હાલશે નહીં. અમે આખો દિવસ આટલી મહેનત કરીએ, કમાવીને લાવીને અમારી જ વ્યવસ્થા ન થાય તો શું મતલબ? કયો છો કે નથી કહેતા?
તો તમારી સેવામાં આટલી ચૂક ચાલે નહીં, તે ઠાકોરજીની સેવા સરળ કરો, સરળ કરો, સરળ કરો. વોટ ક્યાં હે સબ? કાંઈક તો તપસ્યા કરી. આપણા પ્રભુ છે, આપણા સ્વામી છે, આપણા રક્ષક છે. તપીએ આપણે, શું કામ ન તપીએ? એની પાછળ ખર્ચાઈએ, શું કામ ન ખર્ચાઈએ? થોડીક મહેનત પણ કરીએ, થોડું તપ પણ કરીએ. આ બચ્ચાઓ આટલી મોટી મોટી ડિગ્રીઓ લઈને આવે, પછી કેવું કામ લાગે? ભણેલો છોકરો હોય તો ઓફિસમાં બેસે, આટલું મેનેજમેન્ટ ચલાવે, ધંધો કરે, કેવું ગમે. પણ પેલા કષ્ટ ઉઠાવે તો. કષ્ટ ઉઠાવ્યા વિના ડિગ્રી મળે છે? જેમ લૌકિકમાં પણ કષ્ટ ઉઠાવ્યા વિના કાંઈ નથી મળતું, તો અલૌકિકમાં સેવાને આટલી નીચે લાવવાનો મતલબ શું છે? કાંઈક તો તપ કરો વૈષ્ણવ, કાંઈક તો પ્રભુ પાછળ ખર્ચો. એકવાર આગળ વધીને જુઓ ઠાકુરજી કેટલા આગળ વધે છે આપણા માટે. આપણા પ્રભુ આપણો કેવો હાથ પકડે છે. તો માખણ શ્રી ઠાકુરજીને અતિ પ્રિય છે. નવનીતમ તુ ભગવતો અત્યંતમ પ્રિયમ રસત્વાત. એ રસ જ એવો છે કે જે ઠાકુરજીને પ્રિય છે. જે જે તમે વૈષ્ણવો પ્રેમથી ઠાકુરજીને માખણ ભોગ ધરશો એ બધા ઉપર ઠાકુરજીની પ્રસન્નતા અવશ્ય થશે, થશે ને થશે જ. કેમ કે જેને જે પ્રિય હશે તેને આપશો, તેને તમે પ્રિય થશો. તસ્ય યત યત પ્રિયમ તત્તત સ્વકીયમ. પ્રભુને જે જે પ્રિય છે એ જ્યારે સ્વકીય એટલે પોતાનો ભક્ત. લવ માત્રમપી, લવ માત્ર કેને કહેવાય ખબર છે? આટલું પણ. જોજો તમને એની સમયગાળો બતાવું. લવ માત્ર એને કહેવાય બળદના શિંગડા ઉપર રાઈનો દાણો મૂકો અને એ પડે, એ મુકાય અને પડે એની વચ્ચે કેટલો સમય હોય? આટલું ઓછું હોય ને, આટલું પણ જો પ્રેમથી ધરો. લવ માત્રમપી વિનિયુક્તમ, પ્રભુને ધરાવેલું, ભવે ચેત તદા, એ જ્યારે ધરાય છે તો જ આપણા પુષ્ટિ માર્ગીય વૈષ્ણવની સેવાનું સાફલ્ય છે, સફળતા છે. આ રીતે શોભિત કર નવનીત લીએ, સુરદાસજી ગોકુલમાં આવીને સૌથી પહેલા દર્શન શ્રી નવનીત પ્રિયાજીના, અથવા તો નવનીત પ્રિયાજીના ગોકુલમાં ગોકુલનાથ રૂપે જે વર્ણન બાલ લીલાનો કર્યો, એ હાથમાં માખણ લઈને ઠાકુરજી ખૂબ જ સુશોભિત થઈ રહ્યા છે. જોજો, આપણે આપણા બાળકોના માં પ્રેમ વધવાનો ગાળો કેટલો ખબર છે? એક થી પાંચ વર્ષ. પાંચ વર્ષ પછી ધીમે ધીમે આપણો પ્રેમ ઘટવા લાગે થોડો, કેમ કે એનામાં લૌકિકતા વધી જાય, એનામાં સ્વાર્થ બુદ્ધિનો પ્રવેશ થઈ જાય. તો જોજો, બધાના ઘરે બાલક મોટા થયા જ છે. ઓલા બે હાથ ને બે ઘૂંટણીએ ચાલતો હોય ત્યારે કેવો પ્યારો લાગે. આખો દિવસ ધંધા ઉપર હોઈએ, સાંજે આવીને શું કે સૌથી પહેલા હાથ પગ ધોઈ ને પેલા ઓલો છોકરો ક્યાં છે એને બોલાવો, એને રમાડવો છે. એ જ પંદર વર્ષનો થાય ત્યારે એ બધી આસક્તિ આવી જાય કે હવે કાંઈ નથી આના. તો ઘુટુરવન ચલત કેને કહેવાય? જ્યારે જેમ જેમ સમય વધ્યો ભગવાન મોટા થવા લાગ્યા. જ્યારે થોડોક સમય વીત્યો પછી શ્રી ઠાકુરજી અને બલરામજી શ્રી ગોકુલમાં. હવે આ સ્થિતિ કઈ જો ધ્યાન દેજો. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ઠાકુરજી જ્યારે આમ ઘૂંટણીએ ચાલે ને પછી થાકી જાય, એટલે પછી પાછા થોડીક વાર આમ પોઢી જાય, એ પાછા ઊભા થઈને પાછા થોડાક ચાલે. આજ હોય છે કે નહીં? જુઓ છો કે નહીં? તમારે ઘરે બચ્ચાઓ હોય તો એમ જ કરે, જ્યારે પેલા પેલા ચાલવાના ચાલુ થાય ઘૂંટણીએ અને હાથથી, તો થોડાક ચાલે, પછી થાકે, પાછા થોડા પડી જાય, પછી પાછા ઊભા થાય. પણ લૌકિક બાલકનું આ રીતે કરવું અને આપણા અલૌકિક એવા પ્રભુનું કરવું, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તત્રાપી મધ્યે અલ્પચલનમ, વચ્ચે વચ્ચે ઠાકુરજી થોડાક ચાલે. કદાચિત ભૂમૌ શયાનમ, ક્યારેક ક્યારેક ભૂમિ ઉપર પોઢી જાય. એતત સર્વમ, આ બધી લીલાઓના જે દર્શન કરે તદ નિરોધ સાધકત્વમ, ઠાકુરજીમાં મન લગાવનારું છે. આ બાલ લીલા છે. રેણુ તન મંડિત, રેણુ એટલે માટી. દસમા સ્કંદ ભાગવતમાં આવે છે, જેમ આપણો બચ્ચો બારે ખેલતો હોય કે હવે તું ના, આમ ન ચાલે, દસ વાગ્યા હવે નાવો ફટાફટ, આપણે ન કહીએ. શ્રી યશોદાજી પણ ઠાકુરજીને કહે છે, હે કૃષ્ણ, તું આખો ધૂળે ભરાયેલો છો, હવે નાવા જા. ધૂલી ધૂસરિતઃ અંગઃ સ્ત્વમ, હે કૃષ્ણ તું મજ્જનમ આવહ, સ્નાન કરવા જાઓ.
આ બધું આપણા લૌકિક બાલકમાં થતું હોય, પણ એ બાલક અને આ બાલકમાં જમીન આસમાનનો ફરક છે. એ બાલક તમને મુક્તિ નહીં અપાવી શકે, પણ આ બાલકની આ બાલ લીલામાં જો ઊંડા ઉતરી ગયા તો આ ભવસાગરમાંથી મુક્ત થઈ જાઓ, ભગવત પ્રાપ્તિ થઈ જાય. મહાપ્રભુજીના ગુરુ, સંપ્રદાયના ગુરુ છે વિષ્ણુ સ્વામી મહારાજ. આપણો સંપ્રદાય કોઈ તમે એમ ના માનતા હો સાદો કોઈ ચીલા ચાલુ સંપ્રદાય છે. સંપૂર્ણ શાસ્ત્ર અનુસાર સિદ્ધ સંપ્રદાય છે. ભૂલે ચૂકે પણ બ્રહ્મ સંબંધ લીધું, ભૂલે ચૂકે પણ રાસમાં રહ્યા, ભૂલે ચૂકે પણ દર્શન કર્યા, કોઈની સાથે તમે આવી ગયા અને આ કીર્તનકારો અષ્ટસખાની વાણી બોલતા હોય, ભૂલે ચૂકે પણ કાનમાં પડી ગઈ, તો આ સંપ્રદાયનો વૈશિષ્ટ્ય છે કે જો આની કંઠી પહેરેલી છે તો ઠાકોરજી તમારી સામે જોવાના જ છે. એવો મહાન સંપ્રદાય છે. તો વિષ્ણુ સ્વામીજી આપ સ્તોત્ર લખે છે, એમાં એક આશા વ્યક્ત કરે છે, હું ક્યારે જોઈશ? અગ્રજ એટલે બલરામજી, બલરામજી સાથે બ્રજની ગોપિકાઓની વચ્ચે નાના નાના ખેલતા એવા હું ઠાકુરજીને ક્યારે જોઈશ? આ બધા સાથે મળીને યમુનાજીના તટ ઉપર ખેલતા હોય એવા પ્રભુને ક્યારે જોઈશ? યશોદાજીના ગોદમાં બિરાજતા હોય અને વ્રજપતિ એટલે નંદરાયજીના સામે મીઠી મીઠી વાત કરતા હોય, વિરાજમ રાજંતમ, આવા સુંદર દર્શનથી સુશોભિત એવા બિરાજતા હોય. નયન પથ આપતાસ્મી સમુદમ, હે કૃષ્ણ, હું આપના આવા દર્શનની આશા રાખું છું કે આપ અને બલરામજી યમુનાજીના તટ ઉપર વ્રજ ગોપિકાઓની વચ્ચે ખેલતા હો અને યશોદાજીની ગોદીમાં બિરાજો અને નંદરાયજી સાથે કાલી વાલી વાતું કરતા હો. આવી સુંદર શોભાવાળા કૃષ્ણ હું તમને ક્યારે જોઈશ? આપ મારા નયન સામે ક્યારે પધારશો? આ બાલ લીલાનો આનંદ છે વૈષ્ણવ. આ રીતે સુરદાસજીએ સંપૂર્ણ કીર્તન શ્રી મહાપ્રભુજીને શ્રવણ કરાવ્યું. જે કીર્તનની અમુક પંક્તિ બોલી આ વાર્તા આપણે પૂર્ણ કરશું. સુંદર ઠાકોરજીનું મુખ દર્શન થાય છે, લાલ લાલ સુંદર ગાલ અને લોલ લોચન. આમ નાનો બાલક કેવો આમ આંખ ફેરવતો હોય. શાસ્ત્રોમાં જેની બહુ આંખો ફરતી હોય ને એ ચંચલ વ્યક્તિ કહેવાય. જે ચંચલ ન હોય બહુ આમ શાંત બેઠા હોય. હવે કોઈ પ્રશ્ન કરે કે ભગવાન આટલા ચંચલ કેમ થાય? એ તો યોગીઓના પણ યોગી છે.
યોગી કેને કહેવાય? કે જે યોગ બલને ધારણ કરીને બેસે. શાસ્ત્રો બતાવે છે એક બહુ સરસ વાત. એક ભક્તને પૂછ્યું કે ભાઈ તારે શું જોઈએ છે? આ જો યોગી આટલી સિદ્ધિ પ્રાપ્ત કરે છે, કર્મ માર્ગી આટલા ફલો મેળવે છે, તો કે યોગીને યોગીનું કામ કરવા દ્યો. યોગી યોગ બલેન સંસૃતિ મિમામ ત્યક્ત્વાત્મ સૌખ્ય સ્થિત. યોગી શું આમ બેસે, આ આંખ આ નાકના ટળ અગ્રભાગને જુએ ને યમ નિયમ આસન પ્રાણાયામ આ બધું કરે અને શું કે મોક્ષને પ્રાપ્ત કરે, કરવા દ્યો. કર્મી કર્મ જ ભોગ લોક ભોગ રસિક તસ્મિન ઉપાય રતઃ. અને કર્મી શું કરે? કર્મ કરી કરી અલગ અલગ લોકને પ્રાપ્ત કરે ને એના સુખ ભોગવે, કરવા દ્યો એને. આપણે શું કરવાનું છે? આપણે તો ગાય અને ગોપીને પ્રિય એવા ઠાકુરજી સુંદર હસી આપે અને આપણી સામે બિરાજે, સેવા કરાવે, એમને શરણે જઈએ, એ આપણો મોટામાં મોટો ફલ. તો ભગવાનના નેત્ર ચલિત ક્યારે થાય ખબર છે? અનેક ભક્તો સામે હોય અને બધા ઉપર કૃપા કરવી હોય તો આપ બધા ઉપર અલગ અલગ દ્રષ્ટિ કરે. લોલ લોચન છબી ગોરોચન કો તિલક દિયે, લટ લટકની માનો મત્ત મધુપગણ માદક મધુહી પીએ. ઓલી અહીંયા અહીંયા લટો ન કાઢે, અહીંયા ઘણાને એવો શોખ હોય, અહીંયા લટ કાઢે વધારાની. ઠાકુરજીને સહજ આવે. ભાઈ એ લટ કેવી લાગે છે કે જાણે ભંવરા ફૂલમાંથી રસ પીવા માટે અહીંયા જાણે ઘૂમી રહ્યા હોય ને. સુરદાસજી કહે કે બીજા સો વર્ષ જીવી લ્યો, શતકલ્પ વિતાવી દ્યો, શું કામનું? એક આવી ઠાકુરજીના દર્શનની ઝાંખી મળી જાય, સો કલ્પ સો વર્ષ એ બધા બેકાર છે, આ એક પલ જ મોટામાં મોટી વસ્તુ છે. સો યહ પદ સુની કે શ્રી આચાર્યજી આપ सूरદાસ કે ઉપર બહુત પ્રસન્ન ભયે. આ પદ સુરદાસજીએ ગાયું ત્યારે શ્રી મહાપ્રભુજી સુરદાસજી ઉપર અત્યંત પ્રસન્ન થયા. સો તા પાછે सूરદાસને ઓરહું પદ બાલ લીલા કે શ્રી આચાર્યજી કો સુનાએ. આ ગોકુલનો પ્રસંગ સુરદાસજીના લગભગ દસ જેટલા પ્રસંગો છે યા એનાથી પણ વધુ પ્રસંગો છે.
બધા લઈ શકાય અને વર્ણન કરી શકાય એટલો સમય પણ નથી. આવતીકાલે સુરદાસજીનો એક પ્રસંગ અને પરમાનંદદાસજીનો નંદ મહોત્સવનો પ્રસંગ. તો કાલે અમારી આજ્ઞા છે કે અહીંયા ચોકલેટની પણ મિશ્રી અને સિંગદાણાની બધું રાખજો. તો કાલે થોડોક આપણે પરમાનંદદાસજીના મનોરથ રૂપ નંદ મહોત્સવનો પણ આનંદ આપણે લેશું. સાડા અગિયાર જેવો સમય થયો છે. અમે તો તમે કહેશો ને પોણા નવે અહીંયા હાજર હશું. તમે કાલે કમ્પ્લીટ રહેજો એટલે અમે નવ વાગે પ્રારંભ કરી દઈશું. આવતીકાલે આપણે અન્ય પ્રસંગો બધા, કેમ કે આઠે આઠ સખાના બધા પ્રસંગો લેવા એ થોડું કઠિન છે, તો યથાશક્ય એક એક બબ્બે પ્રસંગ એ આપણે બધા ભક્તોના લઈ શકીએ એવો પ્રયત્ન કરશું. બાકી અમુક પ્રસંગો એવા હોય કે જેમાં ઘણીવાર ઊંડા ઉતરી જઈએ ને તો પાછા ઉપર જ ના આવી શકીએ, શું કરીએ બોલો?